એક જ વસ્તુ થવી જોઈએ, ગુજરાત હોય કે દેશનો કોઈ પણ ખૂણો હોય, રોડ ઉપર ઉતરીને ગજગજાઈને તાકાતથી ભૂકા કાઢવાની ભાવના સાથે લડવું પડે. સંગઠનમાં અમુક ચેન્જીસ તો થવાના જ છે. જે પ્રમાણેનું ઇન્ડિકેશન રાહુલજી આપ્યું એ પછી કંઈ ન થાય એવું નહીં બને. હોપફુલી થોડા સરસ ચેન્જીસ થશે. કેટલાક કોમ્પ્રોમાઇઝ માણસોની વિકેટ પાડવામાં આવશે, એમને ઘર ભેગા કરવામાં આવશે, હકાલપટ્ટી થશે અને થવી જ જોઈએ.
રાહુલ ગાંધીએ એવું કીધું કે પચાસ ટકાથી વધારે છે તો કોંગ્રેસ ખાલી નહીં થઈ જાય, આવા નેતાઓ જતા રહેશે.
નહીં, પચાસ
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, અમદાવાદમાં કોંગ્રેસનું અધિવેશન ભરાવા જઈ રહ્યું છે અને ગુજરાતમાં છ દાયકા પછી શા માટે અત્યારે કોંગ્રેસે ગુજરાતને પસંદ કર્યું અધિવેશન માટે? અને રાહુલ ગાંધીના ખાસ નજીકના માણસ હોય jignesh mevani, વડગામના ધારાસભ્ય, કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જિગ્નેશભાઈ, શા માટે આ વખતે ગુજરાતને પસંદ કર્યું એ પણ છ દાયકા પછી અધિવેશન માટે?
સારું છે ને. રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિક અને ગાંધી અને સરદારની ભૂમિ પર ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું આ સત્ર અધિવેશન મળી રહ્યું છે, બહુ આનંદની બાબત છે. અને રાહુલજી જે પ્રમાણે પાર્લામેન્ટમાં ચેલેન્જ આપી કે લખીને રાખો, સત્યાવીસમાં તમને હરાવીશું, એના કોન્ટેક્સમાં અહીંયા અધિવેશન થવું એના બહુ બધા હિન્દીમાં કહીએ કે ઉસકે બહોત માયને હૈ. અને હમણાં તાજેતરમાં જ રાહુલજીએ ગુજરાતની વિઝિટ કરી અને કેટલાક કોમ્પ્રોમાઇઝ લોકોને પાર્ટીમાંથી કાઢી મૂકવા જોઈએ, એ બધા લોકોની પાર્ટીમાં કોઈ જગ્યા નથી એવું જે સ્ટેટમેન્ટ કર્યું, એના પગલે લોકોમાં એક બહુ પોઝિટિવિટી આવી છે. જે વસ્તુ ઓફ the record camera બંધ કરાવીને તમારે જેવા પત્રકાર મિત્રો સાથે શેર કરતા હતા એ રાહુલજીએ ડાયસ પરથી ઓન the record કહી દીધું. એટલે એ પછી સત્રનું ગુજરાતમાં થવું એ બહુ પોઝિટિવ છે. આખી પાર્ટી ચાર્જ થઈ છે, એક બહુ સરસ પોઝિટિવ મેસેજ ગયો છે અને હોપફુલી બધા સારા ઠરાવ, રેઝોલ્યુશન પસાર કરવામાં આવશે અને બાદ પાર્ટી વધારે એગ્રેસિવલી રોડ ઉપર ઉતરશે. એક મોટી આઉટરીચનો પ્રોગ્રામ, કેટલીક યાત્રાઓ, કયા પ્રશ્નો ઉપાડવા, કઈ રીતે ઉપાડવા, એ બધાનું સરસ આયોજન કરવામાં આવશે.
જિગ્નેશભાઈ, તમે શીર્ષ નેતૃત્વની સાવ નજીક છો. અમારે એ જાણવું છે કે અત્યાર સુધી દર વર્ષે અધિવેશન ભરાય છે, આ અધિવેશનની અંદર ગુજરાતમાં છે શું નવું કંઈક થશે?
એ તો અધિવેશન બાદ જે પ્રેસ બ્રીફ થાય એમ જ ખબર પડે શું શું સંકલ્પો કરવામાં આવે. પણ બધા સારા ગુજરાત અને દેશની જનતાના જે પ્રાણ પ્રશ્નો છે એમાં કઈ રીતે લડવું, ન્યાય પથની થીમ છે તો કોને અન્યાય છે? તો બેરોજગાર યુવાનોને અન્યાય છે, એસસી એસટી ઓબીસી માઇનોરિટીઝને અન્યાય છે, મહિલાઓને અન્યાય છે, ખેડૂતો ઉપર અત્યાચાર અન્યાય છે, નાના વેપારીઓ ઉપર અન્યાય છે. તો બધા જ પીડિતોને ન્યાય મળે અને એ ન્યાય પથની દિશામાં સેવા અને સમર્પણ અને સંઘર્ષની ભાવના સાથે આગળ વધીએ એવી થીમ છે. એટલે બધું સરસ ઇવેન્ટ રહેશે.
આ અધિવેશન દરમિયાન કોંગ્રેસનું જે અત્યારે પદાધિકારીઓ છે એમાં કંઈ ફેરબદલ જોવા મળશે સંગઠનને લઈને?
એ તો આવનાર દિવસોમાં જ ખબર પડી છે કે પણ ડેફિનેટલી હું માનું છું કે સંગઠનમાં અમુક ચેન્જીસ તો થવાના જ છે. જે પ્રમાણેનું ઇન્ડિકેશન રાહુલજી આપ્યું એ પછી કંઈ ન થાય એવું નહીં બને. હોપફુલી થોડા સરસ ચેન્જીસ થશે. કેટલાક કોમ્પ્રોમાઇઝ માણસોની વિકેટ પાડવામાં આવશે, એમને ઘર ભેગા કરવામાં આવશે, હકાલપટ્ટી થશે અને થવી જ જોઈએ.
રાહુલ ગાંધીએ એવું કીધું કે પચાસ ટકાથી વધારે છે તો કોંગ્રેસ ખાલી નહીં થઈ જાય, આવા નેતાઓ જતા રહેશે.
નહીં, પચાસ ટકાની જે અમુક પ્રકારના લીડર્સ છે એની અંદરના અમુક પચાસ ટકા લોકો, અને એ તો આંકડોના એક એક તો જરા જેને કહેવાય ગુજરાતીમાં જાડી વાત છે, પણ એમાં એક્શન લેવાશે ચોક્કસ, એની મને પાકી ખાતરી છે.
જિગ્નેશભાઈ, તમે તાર્કિક વ્યક્તિ છો, તમારા મતે શું લાગે છે કે એવું તો શું પરિવર્તન આ અધિવેશન બાદ થવું જોઈએ ગુજરાતને લઈને?
એક જ વસ્તુ થવી જોઈએ, ગુજરાત હોય કે દેશનો કોઈ પણ ખૂણો હોય, રોડ ઉપર ઉતરીને ગજગજાઈને તાકાતથી ભૂકા કાઢવાની ભાવના સાથે લડવું પડે. રોડ ઉપર ઉતરીશું તો કંઈક પામીશું. સંઘર્ષ કરવો પડે, જનતા માટે લડવું પડે, જનતા માટે લખવું પડે, જનતા માટે બોલવું પડે. અને એની સાથોસાથ વિરોધ પ્રદર્શન, આંદોલનની સાથોસાથ તમે સત્તામાં આવો તો કેવું ગુજરાત બનાવશો એનો એક ખાકો, એની બ્લુપ્રિન્ટ, એનો મેનિફેસ્ટો પણ જનતાની સમક્ષ વેલ ઇન એડવાન્સ લઈને આવવું પડે અને ઘરે ઘર સુધી પહોંચાડવો પડે.
જી, ધન્યવાદ જિગ્નેશભાઈ. આ હતા આપણી સાથે વડગામના ધારાસભ્ય jignesh mevaniએ, જેમને બેબાકીથી પોતાની વાત મૂકી. જોતા રહેજો Krantimarg ઇન્કલાબ.